પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કન્યાકુમારીથી નીકળેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવા શિહોરા ખાતે આવી પહોંચી હતી, જ્યાં પ્રજાના આરોગ્ય માટે લાખોના ખર્ચે આયુષ્મા આરોગ્ય મંદિરનું ઈ લોકાર્પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે કરવામાં આવ્યું. ગૃહમંત્રીએ પ્રધાનમંત્રી મોદી દ્વારા કરાયેલા દેશના વિકાસ કાર્યોની માહિતી આપી તેમજ વિવિધ લાભાર્થીઓને ચેક વિતરણ કર્યા હતા. ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને ગેસના બોટલ તથા સગડી આપવામાં આવી. આ લોકાર્પણ કાર્યક્રમમાં સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, ડેસર તથા સાવલી તાલુકા ભાજપના હોદ્દેદારો તથા ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નવા શિહોરામાં ગૃહમંત્રીએ પગ મૂકતા જ ભારત માતા કી જયના નાદ સાથે ગુજરાત કા શેર આયાની બૂમો સંભળાઈ હતી. હર્ષ સંઘવીએ ગૃહ ખાતું સંભાળ્યા બાદ ગુજરાતમાં ગુનાખોરીનું પ્રમાણ ઘટી જવા પામ્યું છે. બહેન દીકરીઓ નિર્ભયપણે રાત્રે પણ હરીફરી શકતા ડેસરની જનતાએ તેમને ગુજરાતના સિંહ તરીકે સંબોધ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.